Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે પુત્રવધુ સાથે ફળિયાના યુવાનને આડા સંબંધ હોવાની શંકાથી પીડાતા સસરાએ રાત્રિના સમયે કુહાડી લઈ યુવાનના પિતા પર હુમલો કર્યો હતો. ગંભીર ઇજાગ્રસ્તનું સારવાર દરમિયાન મોત થતાં પોલીસે મરનારની પતિની ફરિયાદના આધારે હત્યાનો ગુનો નોંધી ફરાર આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા બાદ ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
તારીખ 13/6/24ના રોજ ડભોઈ પોલીસ સ્ટેશનમાં 302ની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે અને જેમાં ફરિયાદી તરીકે રેવાબેન રાઠોડિયાના છે, જે ભાવપુરા ગામના વતની છે. બનાવની વિગત એવી છે કે તારીખ 12/6/24ના રોજ રાત્રિના 22:00ના સુમારે ફરિયાદીના પતિને ગામના જયંતિભાઈ રાઠોડિયા નાઓએ માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવ્યાની વિગત જણાઈ આવેલ છે, જેની તપાસ હાલ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ ચાલુમાં છે. આ ગુનાના આરોપી જયંતિભાઈ રાઠોડિયા નાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. બનાવની વિગત એવી છે કે આ ગુનાના મરણ જનારના પુત્રને આરોપીની પુત્રવધુ સાથે આડા સંબંધનો વહેમ રાખી આ ગુનો થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.
આરોપીની ધરપકડ થઈ ગઈ છે?
આ ગુનામાં આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.